નમસ્તે મિત્રો, હું અને પિયુષ હવે બજારમાં, રેલવે સ્ટેશન બધા ખવડાવવા નીકળીએ હે. આ મારું તૂટેલું ફૂટેલું બાઇક લઈને, બીજું તો અમારે કોઈ હે નહીં, તૂટેલું ફૂટેલું બાઇક લઈને જઈએ અમે અને બજારમાં બિસ્કીટ અને રોટલો ને બધું ખવડાવીએ. ચલો મિત્રો, મળીએ આગળ. જો મિત્રો, અમે બાઇક લઈને રેસ ચાલજે, ધીરે ધીરે ચાલે. હા, રેલવે સ્ટેશન બે જણા જઈએ મિત્રો ખવડાવવા. અમાર ધોરો કૂતરો આવી ગયો. લે લે, નાખજે, લે ખાઈ લે. એ નાખી દે, ઈકન ભૂઈ નાખ. હા, ઈકન ચોખ્ખામાં. બસ, દરરોજ ધોરો કૂતરો ખાય હે અમાર જોડી. હવે મિત્રો આગળ જઈએ, બધી બહુ જગ્યા હ, તમે જોઈ શકો છો. આખી રેલવે કોલોની હ, રેલવે ઓફિસ છે, પાછળ બજાર છે અને બધું સ્ટેશન ને બધું હ. લે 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 લે, ખા લે, ખાઈ લો. મિત્રો, રેલવે સ્ટેશનના બધી જગ્યાએ અમે ખવડાવીએ હે. દરરોજ અમાર હું અને છોકરો સાંજે ખાવા માટે, બધાને ખવડાવવા માટે કરીએ છીએ. અમે દરરોજ આ કામ કરીએ મિત્રો. બિચારો કેટલો ભૂખ્યો હ કૂતરો, પ્રેમથી જમે છે મિત્રો. કૂતરો આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આ કૂતરાને આપણે બિસ્કીટ આલી છે. મિત્રો, તમે જોઈ શકો છો પાછળ બધા કૂતરો ખાવા આવી ગયા છે. હવે આપણે એમને ખાવા આપીએ. પિયુષ ખવડાવવા અમારો છોકરો બિસ્કીટ કૂતરાનો. દરરોજ આવીએ મિત્રો અહીંયા, દરરોજ અમારે અહીંયા ખવડાવવાનું કામ છે રેલવે સ્ટેશને. હા, કૂતરો બિસ્કીટ, રોટલા બોટલા પેલામાં નાખે ને. ચલો આગળ જઈએ મિત્રો હવે.
મિત્રો, કૂતરો ખાવાની વાટ જ જોઈને બેહી રહી. લે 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 દોય. છોકરો અમારો કૂતરો અંગાત રમે. હા, લે લે લે. તમે જુઓ મિત્રો, દરરોજ કૂતરો મારો અવાજ, બાઇકનો અવાજ આવી જાય. હા, ખવડાવવા બિસ્કીટ એના માટે નાખીએ મિત્રો કે રોટલા ઘરે બનાવીએ અમે, પણ ઘરનો કૂતરો એ મારો બાવી તેવી કૂતરો છે મિત્રો. હું અને મારી મિસિસ વાઈફ બે જણો રોટલા કરીને થાકી જઈએ હે, એટલે મજબૂરન બિસ્કીટ ખવડાવવા પડી મિત્રો. શું કરીએ, એટલે બે જણો અમે થાકી જઈએ હે રોટલા કરી કરીને. લગભગ હું એ બનાવું એ બ્લોક હું મિત્રો મેલે નેક્સ્ટ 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 વિડીયોમાં મૂકે મિત્રો. તમે જુઓ મિત્રો, મજામાં કોઈ અહીંયા ઓન જેવું કોઈ પુણ્ય નથી મિત્રો. જીવનમાં હું લઈને આવે અને હું લઈને જવાના મિત્રો. શું કેવું પિયુષ? અમારો છોકરો છે, મારે એના આ રીતે જ બનાવો કે દાન જેટલું આલ્યું ભગવાને એમાં થોડું તો અમે કૂતરાના, જાનવરોના, પશુ પક્ષીના બધાને ખવડાવીએ મિત્રો. હું લઈને આવ્યા હું લઈને જવાના, ખાલી હાથે આવ્યા હતા ને ખાલી હાથે જવાના. ભેગું કરેલું બધું મિત્રો અહીંયા જ રહી જવાનું હોય. બાકી જ્યાં ખવડાવ્યું પીવડાવ્યું કોઈને ખુશ રાખે એ જ મિત્રો સાથે આવવાનું, બાકી કોઈ નહીં. અચલ પ્રેમથી ખોઈશી મિત્રો. રોટલો તો થોડો ખવડાવી દે ને, તો તો રોટલો એક પડ્યો મિત્રો, રોટલો ખવડાવી દઈએ, ખાઈ જાય છે. બીજો કૂતરો રોટલો એ ખાય અને બિસ્કીટ એ ખાય, એટલે અમે જે ખાતા હોય લાવીએ હે. મજામાં પ્રેમથી ખાય. હા, પિયુષ મસ્તી કરે. હા, એનો કૂતરો બહુ વાલો હે મારા ગોરમ. મિત્રો, ઘરે આવી ગયા અમે, ખવડાવી ઘરે આવી ગયા. હા, હવે બહારનો કૂતરોને ખવડાવવાનું. હા, બહારનો કૂતરોને ખવડાવવાનું. હા, આ હા બધો રહ્યો, પેલું આવે ઊભું રહ્યું. હમ એ ખંતાઈ રહ્યો, બધાને ખવડાવવાનું. હા, એ અમને થોડી રાત થાય એટલે રોટલા બને. હા, પછી આપણે ખવડાવી દઈએ મિત્રો. મિત્રો, આ અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. અમે તો નવા નવી બ્લોગ બનાવી મિત્રો, તમને સારું લાગે ના લાગે. શું કહેવું મિત્રો? જય માતાજી મિત્રો.